હવે લખવાનું બંધ. પહેલું હતું વાંચન પદ્ધતિ, આપણે પૂરી થઈ ગઈ. ત્રણ ત્રણ વાંચન, એ ત્રણ વાંચન એક જ વાંચનની અંદર થઈ જાય. પ્રેક્ટિસ કરીએ બધા, તમે સંક્ષેપીકરણની પ્રેક્ટિસ કરશો ને તમારા ટેક્સ્ટ બુકના, એટલે તમને પછી આઈડિયા આવી જશે અને એક જ માં પ્રેક્ટિસ થઈ જશે. ચલો, હવે ટોપિક ટુ, આપણે લેખન પદ્ધતિ ઉપર જઈશું, બરાબર? તો જો આમાં જે ઓલામાં રદ કરી દીધું છે એ પાછળનું હટાવી દઉં છું, પછી શું સ્પેસ મળી રહે લખવાની, બરાબર ને? આ પોઈન્ટ અંદર હટાવી દઉં છું, કેમ કે લાસ્ટનું વાક્ય ને એવું છે કે કોઈ વ્યક્તિનું ઉદાહરણ આપેલું હોય તો એને રદ કરી દેવાનું છે. તો આપણને જગ્યા મળી રહે. તો લેખન પદ્ધતિમાં પૂરેપૂરું ફોકસ રાખજો, બહુ જ કામનું છે લેખન પદ્ધતિ. હવે આપણે સંક્ષેપ, આ જે પેરેગ્રાફ છે, બરાબર, ઓલો તો હટી જ ગયો પહેલાથી, એટલે એના ટૂંકમાં જો જેટલા પણ એના શબ્દો હતા એમાંથી આપણે વીસ ત્રીસ શબ્દો તો ઉડાવી દીધા છે પહેલાથી. લેખન પદ્ધતિમાં એમાં પણ ત્રણ પદ્ધતિ યુઝ કરવાની છે. તેમાં પહેલું છે શીર્ષક, શીર્ષક લેખન, બરાબર? તો સંક્ષેપ લેખનમાં મેઇન પોઈન્ટ હોય શીર્ષક, તમે એનું હેડિંગ, ટાઇટલ. સ્ટુડન્ટ શું કરે, ખાસ કરીને જે પણ આ હોય ને ડાયરેક્ટ જ એનો સંક્ષેપ કરી દેતા હોય, જેને ખબર નહીં હોતી ને, તો એમને પહેલું એનું ટાઇટલ આપવું પડે. ખ્યાલ આવી ગયો? કોઈ દુકાન હોય તો એનું ટાઇટલ હોય, સ્ટોરી હોય તો એનું ટાઇટલ, તો આનું ટાઇટલ આપવાનું. તો ટાઇટલ કઈ રીતના આપવાનું એવું તમને એકદમ ઇઝી રીત બતાવું છું. ત્રણ પ્રકારે ટાઇટલ આપી શકાય એના શીર્ષકો, પણ આપણે એક જ રીત તમારે સમજવાની છે. શીર્ષક લેખન એ છે ગુરુ વિરામ પદ્ધતિ. સમજો, ગુરુ વિરામ પદ્ધતિ. હવે આ શું છે? તો ગુરુ વિરામ અર્થ શું થાય આને, બરાબર? આને કહેવાય ગુરુ વિરામ પદ્ધતિથી આપવાનું. અને સપોઝ કે અમે લખી દીધું, બરાબર? હવે જે ગુરુ વિરામ જે આવ્યું એની આ સાઈડ મુખ્ય શબ્દ લખીશું. ગુરુ વિરામની આગળના ભાગમાં શું લખીશું? મુખ્ય શબ્દ. પાછળના ભાગમાં ગૌણ શબ્દ. ખ્યાલ આવ્યો પહેલું? અને બીજું ગુરુ વિરામ આગળ પાછળ મુખ્ય અને ગૌણ શબ્દ, અને બંને શું કરશું? ડબલ કોટેશનમાં, બેવડા અવતરણમાં, બરાબર? હવે એની અંદર ચલો અત્યારે લખી દઈએ. મુખ્ય શબ્દ શું છે આપણો? સંબંધ. ગૌણ શબ્દ આત્મસન્માન અને અહંકાર.
આત્મસન્માન અને આ થયું, બરાબર? ટાઇટલ જો ડબલ કોટેશનમાં લખવાનું, ગુરુ વિરામ છે એની આગળ મુખ્ય શબ્દ, પાછળ ગૌણ શબ્દ. પહેલું કામ આ કર્યું. પણ જો ટાઇટલ પછી પૂછવાનું આને કે આ જે હેડિંગ માર્યું આપણે સ્ટોરીનું અથવા જે પણ નામ લખ્યું, એ આપણને વાંચવાથી બરાબર લાગે આપણાને અંદરથી? વિચારો તો, સંબંધ, આત્મસન્માન અને અહંકાર, આ લાગે વ્યવસ્થિત? બોલો, જવાબ આપો. એનો મતલબ એકને નહીં લાગતું, બીજા બધાને લાગે. બોલશો તો ક્યાં શીખવા મળશે? આ લેક્ચર ધારો તો ચારથી પાંચ કલાક ચલાવી શકું છું, બરાબર? એટલે લાગે છે આ વાક્ય બરાબર નથી ને? આ જે પણ પેપર ચેકર ચેક કરે એ એના સંબંધ આત્મસન્માન અને અહંકાર આપણને ખુદને નહીં લાગતું ભાઈ આમાં કાંઈ કચાશ છે, થોડાક શબ્દો ઉમેરવા જેવા છે. એટલે પહેલું કે આપણે કર્યું, એના પછી આપણે ખુદને પૂછવાનું કે બરાબર છે, તો આપણાના ઉત્તર શું મળેલો? ના, હજુ આ ટાઇટલ જેવું જોઈએ યોગ્ય નથી. તો આની અંદર આપણે બે વસ્તુ ઉમેરી શકીએ, બરાબર? શું ઉમેરી શકાય? મેં પહેલા કીધું એ સંયોજક, વિભક્તિ અને ગદ્યખંડમાંથી જ લીધેલા નવા શબ્દો. ગદ્યખંડના જ નવા શબ્દો. સમજાયું? સંયોજક, વિભક્તિ અને ગદ્યખંડના જ નવા શબ્દો. હવે આ ટાઇટલ હું ફરીથી લખું છું. અને હા, ત્રીજું અંડરલાઈન કરો, ગુરુ વિરામ, પછી શું કીધું? હા, ડબલ કોટેશન અને અંડરલાઈન, બરાબર? આ ત્રણ વસ્તુ કરવાનું છે. પહેલાની અંદર આપણે કીધું ને એક ગુરુ વિરામ, પછી ડબલ કોટેશન અને અંડરલાઈન, બરાબર? નંબર એક, બે, ત્રણ, આ ત્રણ વસ્તુનો ઉપયોગ થવો પડે, ગુરુ વિરામ, ડબલ કોટેશન અને અંડરલાઈન. હવે હું વાક્ય આને ફરીથી લખું છું. સંબંધ, આત્મસન્માન અને અહંકાર. જો હવે આમાં વિભક્તિ તો આવી ગઈ ને, આ શું સંયોજક, આ તો છે જ. આની અંદર ખાલી આટલું જ કરવાનું છે, આત્મસન્માન, અહંકાર. આપણે બે શબ્દ મળ્યા હતા ને, આપણે સંયોજક શું જોડ્યું? અને સંબંધ, આત્મસન્માન અને અહંકાર. હવે આવું આમાંથી કયો શબ્દ આપણને સારો લાગ્યો હશે? તો જો આત્મસન્માન અને અહંકાર વચ્ચે એક પાતળી ભેદરેખા છે, તો સંબંધ આત્મસન્માન અને અહંકાર વચ્ચેની ભેદ રેખા. સંબંધો આત્મસન્માન અને અહંકાર વચ્ચેની ભેદ રેખામાં. થઈ ગયું. એટલે આપણે સંબંધો શેમાં છે? આત્મસન્માન અને અહંકારની ભેદ રેખામાં છે. હવે હવે ટાઇટલ કેવું લાગે? જો આને કહેવાય વિભક્તિ. કીધું નો ની નું ના થી થકી ભરે. તો આમાં શું કરી નાખવાના શબ્દ? ખાલી વચ્ચેની અથવા સંબંધો આત્મસન્માન અને અહંકારની, ચલો વચ્ચે બી શબ્દ હટાવી દઉં છું, કેમ કે એ પછી ઓલો આપણે એક્સ્ટ્રા વર્ડ ઉમેરવાનો. અહંકારની ભેદ રેખામાં. આપણે ની શબ્દ શું છે આપણું? વિભક્તિ. થઈ ગયું. સંબંધો આત્મસન્માન અને અહંકારની ભેદ રેખામાં. ખાલી ઉમેરી શકો કે વચ્ચે એ શબ્દ રાખું તો બી ચાલે, પાતળી ભેદ રેખામાં લખું તો બી ચાલશે. ઓકે, એ રીતે ઉમેરી શકાય છે. પણ આપણે આ વ્યવસ્થિત લાગે, સંબંધો આત્મસન્માન અને અહંકારની ભેદ રેખામાં. તો આ ટાઇટલ બની ગયું પહેલું. તો ટાઇટલનો એક માર્ક હોય તમારી અંદર, બરાબર? એક્ઝામમાં ટાઇટલનો વાત તો પહેલું એક આ થઈ ગયું શીર્ષક લેખન. ચલો પહેલા આટલું લખી દો ફટાફટ, કે ગત્યાંશો રહેશે. ચલો લેખન પદ્ધતિમાં આપણે પ્રથમ જોયું શીર્ષક લેખન, બરાબર? હવે ટાઇટલ આપતા તો આવડશે ને? ગમે તે સંક્ષેપ હશે, આપણે મેન શું હોય, સંક્ષેપ ફટાફટ વાંચીએ એટલે આપણને એ આઈડિયા નહીં આવતી એનું શીર્ષક શું આપવું, કન્ફ્યુઝ હોય ને. પછી છેલ્લે આપણે શું કરીએ, મારી મજૂરી પહેલી વાક્ય હોય ને એનો જે શબ્દ સારો લાગે એને ટાઇટલ આપી દઈએ, એવું જ કરીએ ને. કે ભાઈ આની અંદર હે તમે હો તો શું આપી દો? આત્મસન્માન અને અહંકાર, એ જ આપો ને ટાઇટલ. એટલે ઓલો લેખક જોવો તો અહીંયા ચોકડી મારી દે કે આને વાંચ્યું વાંચશે જ નહીં કે શેના વિશે છે. હવે આની અંદર બીજો નંબર જે છે સંક્ષેપ લેખન કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. ઠીક છે, હવે આપણે લખાણ કરવું છે તેમાં શું શું ધ્યાન રાખવું, હવે એના મુદ્દા હું ધ્યાન કરાવું. તો નંબર એક પહેલો છે કે ક્યારે પણ પેરેગ્રાફ નહીં પાડવાનો, ફક્ત એક જ ફકરામાં લખવું, ફક્ત એક જ ફકરામાં લખવાનું. ખ્યાલ આવી ગયો? એટલે પેરેગ્રાફ વાળું ભલે સંક્ષેપ લેખન એમાં બે ફકરામાં આપ્યું હોય પણ આપણે એક જ ફકરો બનાવવાનો. સમજાઈ ગયું? તમે વિચાર વિસ્તાર લખવા બેસો એની અંદર ભલે બે ફકરા બનાવો, બે અથવા ત્રણ અથવા બે, બરાબર, બે થી ત્રણ જોઈએ, એમાં વધારે ના બનાવો. વિચાર વિસ્તારમાં સંક્ષેપ લેખનમાં એક જ ફકરો પહેલું, ઠીક છે. બીજું શું છે?
શરૂઆત ક્યાંથી કરવાની? એક ફકરામાં તો લખવાનું, પણ લખવું ક્યાંથી? તો જ્યાં મુખ્ય શબ્દ આપણો હોય, મુખ્ય શબ્દ થી શરૂઆત કરવી. મુખ્ય શબ્દથી શરૂઆત કરવી. તો આપણે આની અંદર મુખ્ય શબ્દ ક્યાં છે? આપણો સંબંધ છે ને, તો આમાં સંબંધ ક્યાં લખેલો છે? સ્ટાર્ટિંગમાં અહીંયાથી. ખ્યાલ આવ્યો? તો બચી જશે ના, ત્યાં જ છે ને. અહંકાર વચ્ચેની ભારેલી રેખા છે. અહંકાર આત્મસન્માનનું દર્શાવ બંને મારફતે સમજવામાં આવશે તો ઘણા સંબંધો તૂટતી રહે, ત્યારે સંબંધો જોડવા નહીં શકે, બરાબર? તો અહીંયાથી છે. ચલો, સંબંધની શરૂઆત, પહેલો શબ્દ અહીંયાથી આપણો થાય, બરાબર? એટલે પહેલું કામ એ કર્યું આપણે. પછી બીજું નંબર ત્રણ, સોરી, અલ્પવિરામ. અલ્પવિરામ પદ્ધતિનો ઉપયોગ કરવાનો નહીં. આપણા વાક્યમાં ક્યાંય પણ અલ્પવિરામ ના આવવું જોઈએ. જે જવાબ લખીએ ને એમાં ખ્યાલ આવી ગયો? તો શું આવવું જોઈએ? કીધું ને અત્યારે, સંયોજક અને વિભક્તિ. ખ્યાલ આવી ગયો? નંબર ત્રણ આવ્યો. અલ્પવિરામ નહીં લખવાના, સંયોજક અને વિભક્તિ. ઓકે, નંબર ચાર. હવે એમાં આપણે લખશું કે જે આપણો મુખ્ય શબ્દ છે, બરાબર, એને બે થી વધારે વખત આવવો જોઈએ આપણા પેરેગ્રાફમાં, બરાબર? નંબર ચાર, મુખ્ય શબ્દ બે થી વધુ વખત લખવો. ખ્યાલ આવી ગયો? એટલે એની મતલબ કે આ અંદર મુખ્ય શબ્દ સંબંધ છે ને, તો આપણા વાક્યમાં બે થી વધારે વખત, ભાઈ ભલે ત્રણ વખત, ચાર વખત, કેમ કે જો લેખક જ આ શબ્દને કેટલી વાર ઉપયોગ કર્યો આમાં આપણે જોયું ત્યારે સંબંધ શબ્દ આઠ થી નવ વખત આવ્યો ને, કે દસ વખત આવ્યો, તો આપણે એને ત્રણ થી ચાર વાર અથવા ત્રણ વાર, મિનિમમ ચાર વાર તો ઉપયોગ કરી છે ને, દસ છે તો એનો ત્રીજા ભાગમાં આપણે જોઈએ તો એને દસ વાર વાપર્યો છે, આપણે ત્રણ થી ચાર વાર વાપરી શકીએ. સમજાયું? પહેલું કેટલી વાર શબ્દ? ત્રણ થી ચાર વાર. પછી બહુ વખત સંબંધ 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 નહીં કરી દેવાનો, નકર ઓલા આપણે પેપરમાં સંબંધ ખરાબ કરી દે. મુખ્ય શબ્દ બે થી વધુ વખત, ઓકે. પછી અગત્યના શબ્દ, અગત્યના શબ્દ ઓછામાં ઓછા એક વાર, ઓછામાં ઓછા એક વાર. અગત્યના શબ્દો આપણે લિસ્ટ બનાવ્યું ને, જે આપણે લાગ્યું હતું એ મિનિમમ એક વાર, બરાબર? પછી બીજું, આપણે આને પોતાની ભાષામાં જ લખવાનું. પોતાની, પોતાની એટલે સરળ ગુજરાતી ભાષામાં જે છે એને સરળ ગુજરાતી ભાષામાં, એટલે એનો મતલબ કે અટપટું અથવા વિચિત્ર નહીં બનાવવાનું, અટપટું અટપટું નહીં બનાવવાનું, જેવું છે નોર્મલ, સાદું, સિમ્પલ. ખ્યાલ આવી ગયું? એમાં બીજા કોઈ વિચિત્ર શબ્દો નહીં નાખવાના, બરાબર? કોઈ આપણી રીતે મરી મસાલો નહીં નાખવાનો, ટૂંકમાં આપણે કહેવાનું. હવે મેન વસ્તુ આમાં કે જે પણ આપણે વાક્ય, હવે જો હું આ પેરેગ્રાફ હટાવી દેવાનો છું, જે અત્યારે જે સમજવાનું છે ને, હવે આપણે જેનો આન્સર લખશું ને એ આ પેરેગ્રાફમાં આખો હટાવી દઈશ. ફક્ત મુખ્ય શબ્દ અને આ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે બનાવવાનું છે, બરાબર? એક્ઝામમાં તમારે પેરેગ્રાફ આપેલો જ હશે, એકવાર શાંતિથી વાંચવાનો, એમાં અંડરલાઈન કરવાની. અંડરલાઈન કર્યા પછી આપણે જે અંડરલાઈન કરેલા શબ્દો હોય ને એને જ જોવાના અને એના ઉપરથી જ પેરેગ્રાફ બનાવવાનો છે. એટલે આમાં શું કરે, પોતાની સરળ ગુજરાતી ભાષામાં મેન વસ્તુ ખાલી આમાં એ છે, યાદ રાખવાનું છે ફ્લો. ફ્લોનો અર્થ કે જે પણ વાક્ય છે વાક્ય રચના જળવાવી જોઈએ, વાક્ય રચના જળવાઈ રહેવી જોઈએ. સમજાઈ ગયું? વાક્ય રચના ટૂંકમાં આપણે આ હું હટાવી દઈશ, આ શબ્દોનો ઉપયોગ હું કરવાનો છું આમાં, પણ એમાં મને મરજી પડે એમ ના લખી શકું. વાક્ય રચના સપોઝ કે એક એક વાત આમ થતી હોય, બીજી વાત આમ, એને સિસ્ટમેટિક વાક્ય રચના જળવાઈ જોઈએ. ભલે તમે વચ્ચેનું, હા, અને બીજું કે એને ક્રમમાં લખવાનું નથી, આ મેન વસ્તુ. ચલો અહીંયા જ લખી દઉં છું. ચોથો છે શબ્દનો, નેક્સ્ટ નિયમ લખી દઉં. ક્રમમાં શબ્દ વાક્ય, શબ્દ કે વાક્ય લખવા નહીં. જો સમજો, ક્રમમાં લખવા નહીં એનો મતલબ કે તમે આ વાક્ય પૂરું નહીં ઉતારવાનું, આત્મસન્માન અહંકાર વચ્ચેની પાળી, એટલે ક્રમમાં આના પછી જેમ કે સપોઝ સમજો આમાં લખ્યું તો આમાંથી મુખ્ય શબ્દ આપણા માટે આ છે, તો આના ઉપરથી વાક્ય કોઈ બનાવશે, પછી આ કર્યું એના પરથી વાક્ય બનાવશે, પછી આ લાઈનમાં આ શબ્દ, એવું નહીં કરવાનું. એને ક્રમ કીધું. જે પણ આપણી જોડે શબ્દો છે આ બધા, એ શબ્દોનો ઉપયોગ કરીને આપણે વચ્ચે નાખવાના. સપોઝ કે તમે બે શબ્દ ભેગા કરીને એક વાક્ય બનાવવું હોય તો બી ચાલે. એટલે ક્રમનો અર્થ એવો કે સ્ટાર્ટિંગથી જે જે શબ્દ આવતા એ શબ્દ પ્રમાણે વાક્ય નહીં બનાવવાનું, વચ્ચે વચ્ચેથી શબ્દો લઈ શકાય. ઓકે, આ શબ્દ વચ્ચેથી આ લઈ શકાય, આ લઈ શકાય, આ લઈ શકાય. એ શબ્દોનો ઉપયોગ કરવાનો. આપણા લોકો આવતો ને પહેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો, તો એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. પણ વાક્ય કેવું છે કે આના રિલેટેડ જ અને આ શબ્દોનો ઉપયોગ કરીને છે. ચલો એક આ થઈ ગયું આઠ. હવે હું શું કરું, આ બધું હટાવી દઉં છું, હવે આની જરૂર નથી. બરાબર, આ વસ્તુ બહુ સમજજો જેવા બતાવી દઉં છું. હવે મેન જે ક્વેશ્ચન વાળો છે એ પોઈન્ટ આપણે હટાવી દઈએ છીએ. હવે આપણા એન્ડ પોઈન્ટ ઉપર છીએ, સંક્ષેપ લખવાનો છે. આટલું કામ કર્યા પછી પણ આને ખાલી સમજવું જ મેન હતું, લખાણમાં કાંઈ એટલું બધું છે નહીં.
એક બેમાં પાંચ છ વખત કરી. ચાલો, અહીંયા આપણે અહીંયા જોયું કે સંબંધો સાચું સોનું અને સમૃદ્ધિથી પણ વધારે કિંમતી છે, તો આપણે એ શબ્દો કાપી દીધા છે, આવી ગયા. આત્મસન્માન અને અહંકાર વચ્ચે પાતળી ભેદરેખા હોવાના કારણે તેનો ભેદ સ્પષ્ટ નથી અને તે આપણા તેનો ભેદ સ્પષ્ટ નથી, તેથી તે આપણા જીવનના અંગ બની ગયેલ છે. વાક્યનો ફ્લો જળવાઈ ગયો, બરાબર? હવે આમાં બીજું શું કે જો આત્મસન્માન અને અહંકાર, જો આત્મસન્માન અને અહંકાર વચ્ચેનો ભેદ અને ઓળખ સ્પષ્ટ છે ને, તો આપણે એ શબ્દ આત્મસન્માન અને અહંકારની ઓળખ સ્પષ્ટ, આત્મસન્માન અને અહંકારની ઓળખ સ્પષ્ટ થશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે. તો ઘણા સંબંધો તૂટતા બચી જશે, બરાબર? ઘણા સંબંધો બચ તૂટતા બચી જશે, બરાબર? માટે આ થઈ ગયું. હવે જો આમાં બીજા શબ્દો છે, ખૂટતું, ખૂંચતું અને ભરપાઈ, બરાબર? તો એના પરથી વાક્ય ઘણા સંબંધો તૂટતા બચી જશે. હા, પાછું વાક્ય એકવાર વાંચું છું, બરાબર? કે જો આત્મસન્માન અને અહંકારની ઓળખ સ્પષ્ટ થશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે અને જીવનમાં જીવનમાં જે કંઈ પણ ખૂટતું અને ખૂંચતું હશે તેની ભરપાઈ ભરપાઈ થઈ શકશે અને મજબૂત સંબંધો અને જીવનમાં જે કંઈ પણ ખૂટતું અને ખૂંચતું હશે તેની ભરપાઈ થઈ શકશે. આટલા સુધી રાખ. હજુ એક વાક્ય બનાવ્યું છે, બરાબર? લાસ્ટ, ખૂટતું અને ખૂંચતું હશે તેની ભરપાઈ થઈ શકશે. પછી આમાં કયા કયા શબ્દો તૂટતા બચી જશે રહી ગયું, અટકતું, ઓળખ, મજબૂત સંબંધો, અહંકારનો વિનાશ. જો આત્માની ઓળખ, જો આત્મસન્માનની ઓળખ અને અહંકારનો વિનાશ કરવામાં આવશે, બરાબર, તો મજબૂત સંબંધો માટે કંઈ પણ, તો આપણા સંબંધો મજબૂત થતા કોઈ કંઈ પણ અટકશે નહીં. એ પ્રકારનું એક વાક્ય બનશે કે જો આત્મસન્માનની જો આત્મસન્માનની ઓળખ કરી ઓળખ કરી આત્મસન્માનની ઓળખ અને અહંકારનો વિનાશ કરવામાં આવશે તો મજબૂત સંબંધો, બરાબર? તો સંબંધો મજબૂત થતા કંઈ અટકશે નહીં, મજબૂત થતા કંઈ અટકશે નહીં અથવા કંઈ પણ સંબંધો મજબૂત થતા ક્યાંય પણ અટકશે નહીં. ડન. આ વાક્ય થઈ ગયું. સંબંધો અહંકારનો વિનાશ કરવામાં આવશે, અટકશે નહીં, બરાબર? તો સંબંધો મજબૂત થતા ક્યાંય અટકશે, તૂટી જતા શબ્દ એકવાર ઉપયોગ થઈ ગયો છે ને. ચલો, બધા શબ્દોનો ખ્યાલ આવી ગયો. જો આખું વાક્ય આપણે સંક્ષેપ પૂરું વાંચું છું. હવે એનો ફ્લો જોઈ લે કે આપણે જે લખ્યું છે ક્રમમાં લખ્યું છે કે નહીં. સંબંધો સાચું સોનું અને સમૃદ્ધિથી પણ વધારે કિંમતી છે. આત્મસન્માન અને અહંકાર વચ્ચે પાતળી ભેદરેખા હોવાના કારણે તેનો ભેદ સ્પષ્ટ નથી, તેથી તે આપણા જીવનના અંગ બની ગયેલ છે. બરાબર? એનો ભેદ સ્પષ્ટ. જો આત્મસન્માન અને અહંકારની ઓળખ સ્પષ્ટ થશે તો ઘણા સંબંધો તૂટતા બચી જશે અને જીવનમાં જે કંઈ પણ ખૂટતું અને ખૂંચતું હશે તેની ભરપાઈ થઈ શકશે. જો આત્મસન્માનની ઓળખ અને અહંકારનો વિનાશ કરવામાં આવશે તો સંબંધો મજબૂત થતા ક્યાંય પણ અટકાશે નહીં.